નમસ્કાર મારા વાલા ગુજરાતી મિત્રો, જાગો જોગી જાગો ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે કબીરની એક વાણી લઈશું. તો કબીર ખડા મેદાન મેં લીએ કટારી હાથ, જો શીશ કટાવે અપના વો ચલે હમારે સાથ. તો આપને એમ લાગે કે શું કબીર કબીર સાહેબ ખૂની છે? તો કબીરે શું કહ્યું છે કે જેનું પોતાનું શિર કપાવવા તૈયાર હોય, જેનું ધરતી મસ્તક અલગ કરવા જે તૈયાર એવો સુરવીર હોય, એ જ મારી સાથે આવો. મારે નમાલા માણસની જરૂર નથી, મારે કાયરની જરૂર નથી. તો શું કબીરે લોકોના ગળા કાપવાના ધંધા કર્યા છે, લોકોના શિર કાપવાના ધંધા કર્યા છે? પણ કહેવાનો મતલબ એ છે, કબીર અને સંતો પ્રેમાળ હોય ભલે. તો કબીર સાહેબનું કહેવું એવું છે કે આ જે ભક્તિનો માલ છે, આ પરમાત્માનો માલ છે, સત્યનો માલ છે, એ માથા હાટે માલ છે. આપણે એક એવી વાર્તા પણ આવે છે કે ભાઈ પહેલાંના જે વણઝારા લોકો હતા એ લોકોએ એમની સંપત્તિ એક જગ્યાએ સંતાડી હતી અને હવે એ સંપત્તિ સંતાડી ત્યાં એક પૂતળું બનાવ્યું હતું અને એ પૂતળા પર એક માથું મૂકી દીધું હતું અને ત્યાં લખેલું હતું કે માથા સાટે માલ. એટલે લોકો એવું સમજતા કે આપણું માથું આપણે ઉતારીને ત્યાં મૂકી દઈએ તો આપણને માલ મળી જાય, પણ હવે આપણું માથું ઉતારીને આપણે અહીંયા મૂકી દઈએ તો આપણે માલની જરૂર શું છે, આપણે મરી જવાના છીએ. તો એક જ્ઞાની પુરુષ આવ્યો, એને વિચાર કર્યો કે માથા સાથે માલ લખેલું છે એટલે કંઈક ભેદ હોવો જોઈએ. તો એની પાસે જે હથિયાર હતું એ હથિયારથી એને જે સામે માથું હતું, પૂતળાનું માથું હતું, એ માથું એને તોડી નાખ્યું અને આમ અંદર ડોકી કર્યું, અંદર માલ ભરેલો હતો. એવી રીતે આપણે આપણો આ આના અંદર ઘણો માલ જ ભરેલો છે, ઘણી સંપત્તિ ભરેલી છે, સાચી સોનામારો ભરેલી છે, સાચા હીરા ભરેલા છે, સાચા હીરા માણેકને મોતી ભરેલું છે. અને બહારની સંપત્તિની તો કિંમત થઈ પણ શકે અને બહારની કિંમ બહારની સંપત્તિ કોઈ ખરીદી પણ શકે, પણ આ સંપત્તિની કિંમત એવી છે ને જગતમાં કોઈ ખરીદવાવાળો નથી, કે આની કોઈ કિંમત જ નથી. પણ આ એક વસ્તુ છે, કબીર સાહેબે શું કહ્યું છે કે આ માથા સાથેનો માલ છે. અરે તો તમારે જો આ માલ ખરીદવો હોય, આ માલને જાણવો હોય તો તમારે માથું ઉતારી દેવું પડે.
તો હવે જે લોકો સમજણ, જેનામાં સમજણ છે એ, હા, કોઈ ડાકુ આપણને એમ કહે કે તમારે માથું ઉતારી દેવું પડે તો આપણે એની એનો ડર લાગે કે ડાકુ માણસ છે અને માથું ઉતારી દે. પણ પણ કબીર તો સંત માણસ હતા, તો એ ટાઈમે એમની વાત ઉપર કોઈ વિશ્વાસ કર્યો જ નહીં. કાંઈ એક બાજુ ભક્તિ કરે છે, એક બાજુ સંતપણું કહેવાય છે, અને પછી એ કહે કે જે જે માથું ઉતારે મારી પાસે આવે, મારે એવાની જ જરૂર છે, માથું ઉતારે એવાની જ જરૂર છે. તો આ માથું કેમ ઉતરાવતા હશે? તો પહેલી વાત છે કે આપણો જે મસ્તક, હવે અહીંયાથી મસ્તક એટલે અહીંયાથી જ અહીંયાથી ત્રીજા તલથી જે ઉપરનો ભાગ છે એ બ્રહ્માંડનો ભાગ છે, અને અહીંયાથી નીચેનો જે ભાગ છે એ પિંડનો ભાગ છે. કે બે આંખોની આપણે જુઓ, એક માણસ મૃત્યુ સમયે તમે જુઓ, માણસની બે આંખો આમ પટ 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 એની એની પાંપણ આમ હલતી હોય ને ત્યાં સુધી કહી શકાય કે ભાઈ માણસ હજુ જીવે છે. પણ એની પાંપણો હલતી બંધ થઈ જાય ત્યારે કહેવાય કે ભાઈ હવે આનું પૂરું થઈ ગયું, હવે આનો પવન જતો રહ્યો. તો આવું આપણે જે મહાદેવ ઉપર જે ધજા લગાવીએ છીએ ને, મહાદેવ હોય કે મંદિર હોય એના પર આપણે ધજા લગાવીએ છીએ, અને આપણે જોઈએ કે ધજા ફરકતી બંધ થઈ જાય તો પછી આપણે શું કહીએ કે ભાઈ પવન પડી ગયો, પવન નથી. તો આ પણ શરીર એક મહાદેવ જ છે, શરીર એક મંદિર જ છે, અને આપણે જે પાંપણો છે ને એ એ મંદિરની ધજા છે. જ્યાં સુધી આ મંદિરની અંદર પવન ચાલતો હોય, જ્યાં સુધી આ મંદિરની મંદિરની અંદર પ્રાણ ચાલતા હોય, ત્યાં સુધી એની પાંપણો ફરકતી હોય, એની એની પાંપણો ઊંચી નીચી ઊંચી નીચી થતી હોય, ધજા આ બંને ધજાઓ ફરકતી હોય. પણ જ્યાં બંને ધજાઓ ફરકતી બંધ થઈ જાય તો સમજી સમજી લેવું કે હવે આમાંથી આમાં પવન નથી, હવે આમાં પ્રાણ નથી. તો કબીર હવે અહીંયા તો આપણું મસ્તક, કબીરે મસ્તક કાપવાનું કેમ કીધું? શિર કટાવે આપના વો ચલે હમારે સંગ. તો તમે વિચાર કરો, આંખથી જોવાય છે, કાનથી સંભળાય છે અને જીભથી બોલાય છે. હવે તમે વિચાર કરો કે આંખથી, કાનથી અને જીભથી કેટલા ગુના બને છે? અસંખ્ય ગુનાઓ આ ત્રણ વસ્તુથી જ બને છે. કેમ કે આંખ કોઈ સુંદર સ્ત્રીને જોઈ ગઈ તો કામ વાસના ઉત્પન્ન થશે. બીજા નંબરે કોઈએ તમને ગાળ દીધી, કોઈએ તમારું અપમાન કર્યું તો કાને સાંભળી લીધું તો શું થશે? ત્યાં પણ તોફાન થઈ જશે, ત્યાં મારામારી થઈ જશે, બીભત્સ ગાળો બોલાશે, જે થશે, પણ ત્યાં પણ તોફાન થશે. ત્રીજા નંબરે હવે આપણા જીભ છે ને એ રહેશે બત્રીસ વચ્ચે અને સે પણ નરમ, પણ આ નરમ જો ધારે ને તો બત્રીસે બત્રીસને મારી નખાવે અને આપણને પણ મારી નખાવે. તો હવે તમે જુઓ કે હથિયારના ઘા ને શબ્દના ઘા, આના આનામાં જીભનામાં ધાર નથી, પણ એટલું ધારદાર હથિયાર છે ને કે હથિયારના ઘા રૂઝાઈ જાય, પણ આના ઘા રૂઝાવા કાંઠા પડે અને રૂઝાય જ નહીં. તો હવે તમે જો કોઈને તમે કોઈને તમારા બધા પ્રત્યે તમને પ્રેમ હાલતો હોય, પણ તમે કોઈનું અપમાન કરો, કોઈને એવું એવું એ વાત તમે એની રજૂઆત કરી દો, તો જ્યાં સુધી એક એ માણસ મરશે ને ત્યાં સુધી તમારા શબ્દોનો ઘા એના હૃદયમાં પડ્યો છે. તો હવે ભક્તિમાં બાધારૂપ શું છે? એક જીભ, એક કાન અને આંખો. આ ત્રણથી જ આપણી આખી જે ભક્તિનું જે મંડળ છે જે વિખરાઈ જાય છે, એનું કારણ આ ત્રણ. તો ભાઈ આના કબીરે શું કહ્યું કે તમારે આ ત્રણના વશમાં કરવાના છે. માથા હાટે મારેલા, આ પાછો અંદર આવ્યું મન, એટલે ચાર વસ્તુઓ થઈ ગઈ. તો હવે પહેલી વાત છે કે માથું કેવી રીતે ઉતારવું? તો માથું ઉતારવા માટે તો પહેલાં જે યુદ્ધમાં જાય એના માટે લોખંડના હથિયારની જરૂર પડે, પણ જેના ભક્તિના માર્ગમાં જાય એને ધારદાર શબ્દની જરૂર પડે. અને શબ્દ કટારી લાગ્યા કલેજે છેદ ગુરુ કા, વૈદ ન જાણે એ વાતો. જેના કલેજે ગુરુજીની કટારીનો છેદ વાગી ગયો હોય, જેનું કલેજું વિંધાઈ ગયેલું હોય, એમાં વૈદના બહારના જગતના વૈદ શું જાણે? અને એટલે બ્રહ્માનંદે કહ્યું છે કે નબજીયા વૈદ ક્યાં જાણે મુઝે દિલ કી બીમારી હૈ. જ્યારે બ્રહ્માનંદ બીમાર પડે ને ત્યારે એમના પિતાજીએ ઘણા બધા ડૉક્ટરો બોલાવી દીધા, ઘણા બધા વૈદ્યોને બોલાવી દીધા, કોઈ નાડી તપાસે, કોઈ કપાળ તપાસે, કોઈ હૃદય તપાસે. ત્યારે બ્રહ્માનંદ કહે કે તમે શું તપાસો છો? મને કંઈ શરીરની બીમાર બીમારી નથી. ત્યારે બ્રહ્માનંદને લખવું પડ્યું કે નબજિયા વૈદ ક્યાં જાણે મુઝે દિલ કી બીમારી હૈ, કે મારા દિલમાં, મારા કલેજામાં ગુરુની કટારીનો ઘા પડ્યો છે, એના શબ્દોરૂપી કટારીનો ઘા પડ્યો છે. તો એટલે જ કબીર કહે છે કે મારી કટારી અને શબ્દ, જો તમે જે મહાન સંતો છે કે એમની કટારી પણ એટલી તીક્ષ્ણ હોય, એટલી ધારદાર હોય, તમારો એક શબ્દની કટારી તમને મારે ને તમને સોસર બી નીકળી જાય, તમારું મસ્તક છેદી નાખે તમારું.
ત્યારે હવે પહેલાં તો શું છે કે શબ્દરૂપી કટારી પાસે આપણે જવું પડે અને ગુરુ શબ્દની કટારી મારે તો જ આપણું આ મસ્તક ને ધરતી મસ્તક અલગ થાય. એટલે કે મનને પહેલાં મનને મારવાનું છે અને મનને માર્યા પછી એનાથી આગળ આપણે જઈએ કે આપણી વિષય વાસનાઓને મારવાની છે, આપણી ઈચ્છાઓને મારવાની છે અને આપણા મોહને મારવાનો છે, આપણા અહંકારને મારવાનો છે અને આપણા નબળા વિચારોને મારવાના છે. તો હવે આમાં આપણે આ ચાર વસ્તુને મારવાની છે. પણ હવે ચાર વસ્તુ આ તો થોડી બહાર પડી છે તો આપણે મારી નાખીએ કે એને પથ્થર લઈને ટીચી નાખીએ, કાં તો તમે એમ કરો કે આના ઓપરેશન કરીને ચલો મગજ મનને કઢાઈ નાખીએ, મગજને કઢાઈ નાખીએ, તો આમાં ઓપરેશન કરીએ તો કંઈ નીકળે નહીં, માંસના લોચા જ દેખાય, આમાં ક્યાંય મન દેખાય નહીં. તમે એમ કહો કે આંખ મારી આંખ વાસનાવાળી છે તો ચલો અંદરથી આંખને ખોલાઈ નાખીએ, તો અંદર આંખને ખોલાવો તો એમાં ચરબી જ દેખાય, એમાં તમને ક્યાંય વિષય ના દેખાય, ક્યાંય વાસના ના દેખાય, ક્યાંય અહંકારી ના દેખાય, ક્યાંય મોહ ના દેખાય, ક્યાંય લોભે ના દેખાય. આ બધી સૂક્ષ્મ વસ્તુઓ છે. તો હવે સ્થૂળ વસ્તુને આપણે મારી શકીએ. મારો કે તમારે મારો હાથ કાપવો છે, મારો હાથ સ્થૂળ છે, તો તમે મારો હાથ કાપી શકો છો, પણ તમારે મારા મોહને મારવો છે તો એ તમે કોઈ પણ હથિયારથી નહીં મારી શકો. એને મોહના મારવાના કોઈ ઇન્જેક્શન પણ આવતા નથી, કોઈ એવી દવા પણ આવતી નથી, કોઈ એવી ઔષધિ પણ આવતી નથી કે તમે આનાથી મોહ મરી જાય, આનાથી લોભ મરી જાય. તો આના માટે ગુરુ પાસે જવું પડે અને ગુરુ પાસે જ્યારે શબ્દરૂપી હથિયાર ચડાવે અને એ શબ્દરૂપી હથિયાર આપણને ગુરુ આપી દે અને ધ્યાન, એનો ધ્યાનરૂપી હાથો અને શબ્દરૂપી હથિયાર. હવે જ્યાં ધ્યાનરૂપી હાથો અને શબ્દરૂપી હથિયાર જ્યાં શરૂ થાય તમારી તમારી પાસે, ત્યારે ધીરે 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 તમારું મસ્તક કપાવા માંડે, એટલે કે તમારો મોહ છૂટવા માંડે, તમારી વાસનાઓ છૂટવા માંડે, તમારા વિચારો છૂટવા માંડે, તમારો અહંકાર છૂટવા માંડે. અને ત્યારે, અને આ પણ સદગુરુની કૃપા જ છે. અને જેમ જેમ કપાતું જાય એમ સદગુરુ તમારા એ શબ્દરૂપી હથિયારને ધારદાર બનાવતા જાય અને શબ્દથી જ ધાર કાઢે અને એ શબ્દની ધારથી મસ્તક છેદી નાખે, ગુરુજી છેદી નાખે. ભલે હથિયાર તમને આપે, પણ છેદવાનું કામ તો ગુરુજી જ કરે, કાપવાનું કામ તો ગુરુજી જ કરે. અને પૂરો પૂરો શબ્દરૂપી હથિયાર અને ધ્યાનરૂપી હાથો તમારી જો પકડમાં આવી જાય ને, તો ધીરે ધીરે અહીં આ અહીંથી આ મસ્તક છેદાઈ જાય છે. એ કહેવાનો મતલબ શું કે અંદર જે કુવિચારો છે, વાસનાઓ પડે છે, વિષય વાસના પડે છે, કામ પડે છે, ક્રોધ પડે છે, અહંકાર પડે છે, એ બધું મસ્તક કપાઈ જાય છે અને એના અંદર એક પ્રેમની ગંગા વહેવા માંડે છે, એના અંદર કરુણાની ગંગા વહેવા માંડે છે. એટલે કહેવાનો મતલબ જૂનું મસ્તક કપાઈ જાય છે અને ત્યાં નવું મસ્તક લાગી જાય છે. જેમ આપણે જોયું કે શિવજીએ ગણપતિનું મસ્તક કાપ્યું હતું, પણ હવે કેમ કાપ્યું એ કોઈને જગતને ખબર નથી. આપણે આના આના વિશે આપણે ચર્ચા કરવાના જ છીએ. પણ એમ ગુરુજી આપણું મસ્તક કાપ, અહીંયા ગુરુજીના મસ્તકનો જ ભેદ પડેલો છે. એમ ગુરુજીએ આપણું મસ્તક કાપે છે, પણ મસ્તક કેમ કાપ્યું હતું કે જે કોવાઈ ગયેલું મસ્ત મસ્તક હતું, જે દુર્ગંધવાળું મસ્તક હતું, જેનામાં કુવિચારો ભરેલા હતા, જે મસ્તક ખરાબ હતું, એ મસ્તક ગુરુજીએ આપણું કાપી નાખ્યું અને એની જગ્યાએ આપણને બીજું મસ્તક, જ્ઞાનનું મસ્તક લગાડી દીધું, કરુણાનું મસ્તક લગાવી દીધું, પુણ્યનું મસ્તક લગાવી દીધું, સત્યનું મસ્તક લગાવી દીધું, પ્રેમનું મસ્તક લગાવી દીધું, આનંદનું મસ્તક લગાવી દીધું. તો એટલા માટે જ કબીરે કહ્યું, તમારા મસ્તક કાપવાની તૈયારી હોય અને તમારે હું તમને શબ્દરૂપી હથિયાર અને ધ્યાનરૂપી હાથો તમને આપું, તમારું મસ્તક તમે કાપો તો તમે મારી પાસે આવી શકશો. તો આ હતું કબીરની વાણીનો ઉલ્લેખ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.